નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી સ્વામિનારાયણ વિદ્યાર્થી ભુવન ટ્રસ્ટ સંચાલિત શ્રી એસ એન વિદ્યાલયના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું અશોક ચૌહાણ આપનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, છેલ્લા ઘણા સેશનથી આપણે સમાસનો અભ્યાસ કરી રહ્યા છીએ. તો આજના આ સેશનમાં પણ આપણે સમાસના જે બાકી રહેતા પ્રકારો છે તેના વિશે જ અભ્યાસ કરવાનો છે. આપણે જાણીએ છીએ કે આપણે અગાઉ કુલ સમાસના ચાર પ્રકારોનો અભ્યાસ કરી ગયા. કયા કયા તો તમને યાદ હશે જ. પ્રથમ તો દ્વંદ્વ સમાસ, ત્યારબાદ દ્વિગુ સમાસ, ત્યારબાદ તત્પુરુષ સમાસ અને ચોથો પ્રકાર તે કર્મધારય સમાસ. તો હવે આપણા આજના આ સેશનમાં આપણે સમાસનો પાંચમો પ્રકાર એટલે કે મધ્યમ પદ લોપી સમાસ તેના વિશે અભ્યાસ કરવાનો છે. સમાસનો પ્રકાર નંબર પાંચ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ સમાસને સમજતા પહેલા એની વ્યાખ્યા પર એક નજર કરી લઈએ. તો દરેક સમાસને ઓળખવા માટે અગત્યના બે પદોની આપણને ખબર છે જ. એ જ પ્રમાણે આ સમાસમાં પણ આપણે આ બંને પદોને ધ્યાને લઈને જ સમાસને ઓળખવાનો છે. તો પહેલાં એની વ્યાખ્યાને હું તમને કહી સંભળાવું અને ત્યારબાદ એ જ વ્યાખ્યાના આધારે આપણે જુદા જુદા ઉદાહરણો પરથી સમાસને વિગતે સમજવાનો પ્રયત્ન કરીશું. તો એની વ્યાખ્યા છે, જે સમાસમાં પૂર્વપદ અને ઉત્તરપદ. પૂર્વપદ એટલે બે પદોમાંનું પહેલું પદ અને ઉત્તરપદ એટલે બંને પદોમાંનું બીજું પદ. જે સમાસમાં પૂર્વપદ અને ઉત્તરપદ આ બંને પદ વચ્ચેનું, વચ્ચેનું એટલે કે મધ્યનું, આ મધ્યમ પદ લુપ્ત થયેલું હોય, લુપ્ત થયેલું હોય એટલે કે એનો એ બંને સામાસિક પદને જ્યારે જોડીએ છીએ ત્યારે એનો લોપ કરવામાં આવેલો હોય છે. લોપ એટલે કે એ શબ્દની આપણે બાદબાકી કરી નાખવાની કરી નાખવામાં આવેલી હોય છે. એટલે કે સમગ્ર સામાસિક પદ છે, સમગ્ર સમસ્ત પદ છે, એ સમસ્ત પદને જ્યારે બોલીએ છીએ કે લખીએ છીએ ત્યારે એ બંને પદો પૂર્વપદ અને ઉત્તરપદ એ બંને પદોની વચ્ચેનું જે મધ્યનું પદ છે એ મધ્યમ પદ છે એ લોપ થયેલું હોય છે. આવા સમાસને મધ્યમ પદ લોપી સમાસ કહેવાય. અને આ બંને પદો છે એનો જ્યારે પણ વિગ્રહ કરીએ, આ મધ્યમ પદ લોપી સમાસ સ્વરૂપે આપવામાં આવેલો જે શબ્દ છે એ શબ્દનો આપણે એટલે કે પૂર્વપદ અને ઉત્તરપદ આ બંને પદોનો આપણે જ્યારે પણ વિગ્રહ કરીએ છીએ ત્યારે એ લોપ થયેલું પદ, લુપ્ત થયેલું પદ છે તે વિભક્તિના પ્રત્યયોની સાથે ઉમેરવું પડે, તો જ આપણને એ સમગ્ર શબ્દ છે એનો અર્થ સ્પષ્ટ થાય. આમ પૂર્વપદ અને ઉત્તરપદ બંને પદ વચ્ચેનું મધ્યમ પદ લોપ પામેલું હોય છે તે સમાસને મધ્યમ પદ લોપી સમાસ કહે છે. અને આ સમાસનો વિગ્રહ કરતા લુપ્ત થયેલું કે લોપ પામેલા પદને ઉમેરવું પડે છે અને તે પદ વિભક્તિના પ્રત્યયથી જોડાયેલું હોય છે. જોઈએ એની વ્યાખ્યા. જે સમાસમાં પૂર્વપદ અને ઉત્તરપદ વચ્ચેનું મધ્યમ પદ લોપ પામેલું હોય એટલે કે લુપ્ત થયેલ હોય તે સમાસ મધ્યમ પદ લોપી સમાસ કહેવાય. તે સમાસને મધ્યમ પદ લોપી સમાસ કહેવાય. અને જ્યારે આ પદનો વિગ્રહ કરીએ, એટલે કે જ્યારે આ સામાસિક પદનો પદને સમજવા તેનો વિગ્રહ કરીએ ત્યારે લોપ થયેલ મધ્યમ પદ ઉમેરવું પડે અને તે વિભક્તિ પ્રત્યયથી જોડાય. હવે આપણે આ સમાસની વ્યાખ્યાના આધારે એના ઉદાહરણો પરથી સમાસને વધુ સ્પષ્ટ રીતે સમજવાનો પ્રયત્ન કરીએ. પ્રથમ ઉદાહરણ, હવે અહીં આપવામાં આવેલું આ ઉદાહરણ છે, ગાંધીજી આગ ગાડીમાં બેસી દિલ્હી ગયા. હવે આખું વાક્ય વાંચીએ ત્યારે આપણે એમાંનું કયું પદ મધ્યમ પદ લોપી સમાસનું ઉદાહરણ દર્શાવે છે તે સમજવું રહ્યું અને એને આપણે આ વ્યાખ્યાના આધારે સમજી શકીએ. ગાંધીજી આગ ગાડીમાં બેસી દિલ્હી ગયા તો એમાંનું આગ ગાડી પદ છે એ સમસ્ત પદ છે, એ સામાસિક પદ છે, તે મધ્યમ પદલોપી સમાસનું દ્રષ્ટાંત બને છે. એનો વિગ્રહ કરીએ એટલે આપણને સમજાય. આગ ગાડી આપણે એ શબ્દને ભાષા વ્યવહારમાં બાકી રહેતા શબ્દોને આપણે જરૂર નથી એની બોલવાની, એને બાદ કરીને જ આપણે જે શબ્દનો પ્રયોગ કરીએ છીએ તેનાથી જ અર્થ સ્પષ્ટ થઈ જાય છે. માટે આ સંક્ષિપ્ત પદને આપણે જ્યારે છૂટું પાડીશું, વિગ્રહ કરીશું ત્યારે આ વ્યાખ્યા સાર્થક થતી જણાશે કે આગગાડી એટલે આગ વડે ચાલતી ગાડી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આ શબ્દનો વિગ્રહ કર્યો ત્યારે મધ્યમાં રહેલા પદો છે એને આપણે ઉમેર્યા અને પૂર્વપદ અને આ રહ્યું ઉત્તરપદ. આ પૂર્વપદ અને ઉત્તરપદ, જે સમાસમાં પૂર્વપદ એટલે કે આગ અને ઉત્તરપદ એટલે કે ગાડી વચ્ચેનું મધ્યમ પદ એટલે વડે ચાલતી, એ મધ્યમ પદનો લોપ થયેલ હોય તે સમાસ મધ્યમ પદ લોપી સમાસ કહેવાય. અને જ્યારે આ સામાસિક પદને સમજવા માટે તેનો વિગ્રહ કરીએ, એટલે કે આ શબ્દને સમજવા આપણે એનો વિગ્રહ કર્યો ત્યારે લોપ થયેલ મધ્યમ પદને આપણે ઉમેરવું પડે છે. એટલે કે અહીંયા રહેલા આપણે આ શબ્દોને ઉમેર્યા અને તે વિભક્તિના પ્રત્યયથી જોડાય છે. આમ આ શબ્દ છે એ મધ્યમ પદ લોપી સમાસનું એકદમ ચોક્કસ ઉદાહરણ બને છે. ત્યારબાદ બીજા ઉદાહરણને જોઈએ. ભગવાન શંકર સિંહાસન પર બિરાજે છે. હવે આ વાક્યમાંથી મધ્યમ પદ દર્શાવતું, મધ્યમ પદ લોપી સમાસ દર્શાવતું ઉદાહરણ આપણે જોઈશું તો આપણને ખ્યાલ આવશે કે સિંહાસન શબ્દ છે એ મધ્યમ પદ લોપી સમાસ દર્શાવતો શબ્દ છે. તો તમે એનો વિગ્રહ મનોમન કરી જ ચૂક્યા છો વિદ્યાર્થી મિત્રો. શું થશે એનો વિગ્રહ અહીં લખી જણાવું તો સિંહની મુખાકૃતિવાળું આસન. તો અહીંયા સિંહ શબ્દ છે એ અને આસન શબ્દ છે એ બંને, એટલે કે પૂર્વપદ અને ઉત્તરપદની વચ્ચે રહેલા અહીંથી લઈને અહીંયા સુધીના આ મધ્યમાં રહેલા પદોને આપણે શબ્દને સ્પષ્ટ રીતે સમજવા માટે ઉમેરવા પડ્યા અને આપણે એને સંક્ષિપ્તમાં સિંહાસન શબ્દ છે એ સંધિ પણ સૂચવે છે. અ અને આ બરાબર આ. આમ આ શબ્દ પણ મધ્યમ પદલોપી સમાસનું ઉદાહરણ બને છે. ત્યારબાદ ત્રીજા ઉદાહરણને જોઈએ.
સૂર્યમુખીનું ફૂલ પીળા રંગનું હોય છે અથવા તો એને સૂરજમુખી પણ કહેવાય છે. હવે આ વાક્યમાં પ્રથમ શબ્દ છે એ જ મધ્યમ પદલોપી સમાસનું ઉદાહરણ બને છે. હવે આ શબ્દને આપણે અર્થસભર રીતે સમજીશું તો એનો વિગ્રહ થશે કે સૂર્ય તરફ મુખ કરી ઢળતું ફૂલ. તો અહીંયા સૂર્ય અને મુખ, આમ તો એનો વિશેષ અર્થ સ્પષ્ટ થઈ ગયો. અહીંયા સૂર્ય તરફ ઢળતું, સૂર્ય તરફ મુખ કરી ઢળતું ફૂલ, આમ તો એને વિગ્રહ કરતી વખતે મધ્યમાં રહેલો આ એક જ શબ્દ છે એ અહીં દર્શાવાશે. બાકીનો વિશેષ આખી વાક્ય રચનાને સમજવા માટે પાછળના શબ્દો છે આપણે ઉમેરવા પડશે. આ શબ્દ પણ મધ્યમ પદ લોપી સમાસનું ઉદાહરણ બને છે. ત્યારબાદ આગળનું ઉદાહરણ જોઈએ. હું શિષ્યવૃત્તિની પરીક્ષામાં પાસ થયો. આ વાક્યમાંથી આપણે મધ્યમ પદલોપી સમાસનું ઉદાહરણ દર્શાવીશું તો આપણને ખ્યાલ આવશે કે અહીં શિષ્યવૃત્તિ શબ્દ છે એ મધ્યમ પદલોપી સમાસ દર્શાવે છે, કારણ કે એને આપણે જ્યારે છૂટો પાડીએ છીએ ત્યારે શિષ્ય ને અપાતી ભેટ સ્વરૂપ વૃત્તિ અથવા તો એને બક્ષિસ પણ કહેવાય. શિષ્યને અપાતી વૃત્તિ એટલે શિષ્યવૃત્તિ. ત્યારબાદ આગળના ઉદાહરણ તરફ જઈએ તો ખેત મજૂર કામ કરી ખૂબ જ થાક્યા. ખેત મજૂર કામ કરી ખૂબ જ થાક્યા. આ વાક્યમાંથી આપણે મધ્યમ પદલોપી સમાસના ઉદાહરણને ઓળખીશું તો અહીં રહેલો પ્રથમ શબ્દ જ ખેત મજૂર છે એ એનું દ્રષ્ટાંત બને છે. એનો આપણે વિગ્રહ કરીશું તો ખેત અથવા ખેતર એ ખેતરમાં કામ કરતા મજૂર, ખેતરમાં કામ કરતા મજૂર એટલે ખેત મજૂર. આમ આ દ્રષ્ટાંત પણ મધ્યમ પદલોપી સમાસનું ઉદાહરણ બને છે. ત્યારબાદ અરુણિમાએ એવરેસ્ટ પર રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. અરુણિમાએ પોતાનું લક્ષ્ય હાંસલ કર્યું, ત્યારબાદ એણે આપણી દેશની પ્રતિષ્ઠાને માન આપવા ત્યાં આપણો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. તો અહીં આ વાક્યમાં રહેલો આ શબ્દ છે એ રાષ્ટ્રધ્વજ છે એ મધ્યમ પદલોપી સમાસનું ઉદાહરણ બને છે. એનો વિગ્રહ કરીએ ત્યારે આમ થાય કે રાષ્ટ્રની ઓળખ અથવા તો રાષ્ટ્રના પ્રતીક સમો ધ્વજ એટલે રાષ્ટ્રધ્વજ. આમ મધ્યમાં રહેલા આ પદો છે એનો આ શબ્દનો પ્રયોગ કરીએ છીએ ત્યારે લોપ થયેલો છે, પણ એને સમજતી વખતે આપણે એનો વિગ્રહ કરીએ છીએ એટલે આપણને સમજાય છે. ત્યારબાદ આપણે આગળના ઉદાહરણ તરફ જઈએ તો યુગાન્ડાના પ્રમુખે નાનજીભાઈને શ્રદ્ધાંજલિ આપી. આ વાક્યમાં આપણે મધ્યમ પદલોપી સમાસને ઓળખીએ તો અહીં રહેલો આ શબ્દ છે એ શ્રદ્ધાંજલિ, એ શબ્દ મધ્યમ પદલોપી સમાસનું ઉદાહરણ બને છે. એનો વિગ્રહ કરતા આપણને જણાશે શ્રદ્ધાપૂર્વક આપવામાં આવતી અંજલિ. શ્રદ્ધાંજલિ શબ્દ સમાસનો શબ્દ, સંધિનો શબ્દ છે. અહીં સંધિ થતા આ શબ્દ બનેલો છે, પણ એ મધ્યમ પદલોપી સમાસનું ઉદાહરણ પણ બને છે. શ્રદ્ધા અને અંજલિ આ બંને પૂર્વપદ અને ઉત્તરપદ વચ્ચે રહેલા પદોનો લોપ થયેલો છે. ત્યારબાદ આગળના ઉદાહરણ તરફ જઈએ તો આ વાક્ય નેત્રાએ મહેમાનને દહીં વડા પીરસ્યા. તો આ વાક્યમાં આપણે મધ્યમ પદલોપી સમાસનો શબ્દ શોધીશું તો દહીં વડા છે એ એનું ઉદાહરણ બને છે. એનો વિગ્રહ કરીશું તો દહીંમાં ભેળવેલા વડા, એટલે કે દહીં અને વડા. ત્યારબાદ ઝવેરચંદ મેઘાણી સંપાદિત ચાંદલિયો લોકગીત ખૂબ પ્રખ્યાત છે. હવે આ વાક્યમાંથી આપણે મધ્યમ પદલોપી સમાસનું દ્રષ્ટાંત શોધીશું તો આપણને જણાશે કે અહીં લોકગીત છે એ શબ્દ મધ્યમ પદલોપી સમાસનું ઉદાહરણ છે. એનો વિગ્રહ કરીશું તો લોકો દ્વારા રચાતું કે ગવાતું ગીત, એટલે કહેવાય છે એને લોકગીત. લોક દ્વારા કે લોકો દ્વારા ગવાતું કે રચાતું ગીત. ત્યારબાદ છેલ્લા ઉદાહરણ તરફ જઈએ. બાપુજી આરામ ખુરશીમાં બેઠા. તો આ વાક્યમાંથી આપણે મધ્યમ પદલોપી સમાસને ઓળખીશું તો એ આરામ ખુરશી શબ્દ છે એ મધ્યમ પદલોપી સમાસનું ઉદાહરણ છે. એનો વિગ્રહ કરીશું તો મત આરામ કરવા માટેની ખુરશી એટલે આરામ ખુરશી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલા આ દસ વાક્યોના ઉદાહરણો પરથી મધ્યમ પદલોપી સમાસ તમને ચોક્કસ સમજાઈ ગયો હશે. દર વખતની જેમ ફરી પાછા બીજા શબ્દો, માત્ર શબ્દોથી આ સમાસ સમજાવું છું. તો સભાગૃહ, હવે આ માત્ર શબ્દ જ આપેલો છે, આગળની જેમ વાક્યો આપેલા નથી. સભાગૃહ એ શબ્દ પણ મધ્યમ પદલોપી સમાસનું દ્રષ્ટાંત છે. જેમ કે એનો વિગ્રહ કરીએ તો સભા ભરવા માટેનું ગૃહ, સભા ભરવા માટેનું ગૃહ એટલે સભાગૃહ. અહીંયા પૂર્વપદ અને ઉત્તરપદ વચ્ચે રહેલા આ તમામે તમામ પદ છે એનો આ શબ્દમાંથી લોપ થયો છે. ત્યારબાદ બીજા શબ્દને જોઈએ તો મંજૂરી પત્ર શબ્દનો વિગ્રહ કરીએ તો મંજૂરી આપતો પત્ર એટલે મંજૂરી પત્ર. અહીં પણ પૂર્વપદ અને ઉત્તરપદ વચ્ચે રહેલો શબ્દ આપતો છે એનો વિગ્રહ કરેલો છે. ત્યારબાદ પ્રમાણપત્ર એવો શબ્દ લઈએ તો અહીંયા પણ શબ્દનો વિગ્રહ કરીએ ત્યારે પ્રમાણ આપતું કે આપતો પત્ર, પ્રમાણ આપતો પત્ર યા પત્રક, આપતું પત્રક અથવા તો આપતો પત્ર. અહીંયા પૂર્વપદ અને ઉત્તરપદ વચ્ચે રહેલો આ શબ્દ છે એનો લોપ થયો છે. હજી એક ઉદાહરણ જોઈએ, ધૂપસળી. ધૂપસળી શબ્દ એ પણ મધ્યમ પદલોપી સમાસનું જ ઉદાહરણ છે. એનો વિગ્રહ કરીએ તો ધૂપ પ્રસરાવતી સળી, ધૂપ પ્રસરાવતી સળી એટલે એ પણ મધ્યમ પદલોપી સમાસનું જ ઉદાહરણ બને છે અને વચ્ચેનો શબ્દ છે એનો લોપ થયો છે. અને છેલ્લું ઉદાહરણ ભજન મંડળી, ગામમાં જોવા મળે ભજન મંડળી. તો આ શબ્દને આપણે સમજવા માટે વિગ્રહ કરીશું તો ભજન કરવા એકત્રિત થયેલ મંડળી, એટલે તેને કહેવાય ભજન મંડળી. અહીં પૂર્વપદ અને ઉત્તરપદ વચ્ચે રહેલા આ ત્રણ શબ્દોનો લોપ થયો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આરંભેલા આ સેશનના મધ્યમ પદ લોપી સમાસનો અહીં આપણે અંત કરીએ છીએ અને હવે આગળના સેશનમાં આપણે બાકી રહેતા સમાસનો વિગતે અભ્યાસ કરીશું. ત્યાં સુધી આવા જ અન્ય ઉદાહરણોને પાઠ્યપુસ્તક કે અન્ય સાહિત્યમાંથી શોધીને વધારે દ્રઢીકરણ કરશો. આશા રાખું આપ સૌ મહેનત કરતા રહેશો અને આગળ વધતા રહેશો. નમસ્કાર.